નમસ્તે મિત્રો. નવજલધર વિદ્યુત દ્યૌતવર્ણૌ પ્રસન્નૌ વદન નયન પદ્મૌ ચારુચંદ્રાવતંસૌ અલક તિલક ભાલૌ કેશવેશ પ્રફુલ્લૌ ભજ ભજતુ મનોરે રાધિકા કૃષ્ણચંદ્રૌ. ભગવાન શ્રી કૃષ્ણ આનંદ અને પ્રેમનો અવતાર છે. એવી રીતે ભગવાનની સાથે સદાય જોડાયેલ જે ભગવાનની શક્તિ છે એ રાધા ભગવાન શ્રી કૃષ્ણનું આનંદ અને પ્રેમનું જ પાછું સ્વરૂપ છે. રાધા શબ્દનો અર્થ થાય છે અનયા રાધિતો ભગવાન. એવી દિવ્ય શક્તિ કે જેની ભગવાન શ્રી કૃષ્ણ પણ આરાધના કરે છે અને જે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે તે રાધા, અને ભગવાન શ્રી કૃષ્ણ જેની આરાધના કરે છે તે પણ રાધા. ઋગ્વેદના અંતર્ગત જે ઉપનિષદો આવે છે તેમાં એક રાધિકોપનિષદ છે, રાધાજીને લગતું ઉપનિષદ છે. તેમાં સનકાદિ મુનિઓ બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે સર્વપ્રધાન દેવ કયા અને એમની શક્તિઓ કઈ અને એમાં પણ મુખ્ય શક્તિ કઈ? તેના જવાબમાં બ્રહ્માજી કહે છે કે 33 કરોડ દેવતાઓ અને એમાં પણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા આદિદેવો, પણ એ બધામાં સર્વપ્રધાન દેવ જો કોઈ હોય તો તે ભગવાન શ્રી કૃષ્ણ છે, કે જે ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. વિષ્ણુ અને લક્ષ્મી એ જ શ્રી કૃષ્ણ અને રાધાજી છે. એમની જે શક્તિઓ છે તેમાં એક આહ્લાદિની, બીજી સંધિની, ત્રીજી જ્ઞાન અને ક્રિયાશક્તિ, ઈચ્છાશક્તિ. આ બધી ભગવાનની શક્તિઓ છે. એમાં આહ્લાદિની શક્તિ એ બધામાં સૌથી વધારે મુખ્ય છે, પ્રધાન છે.
ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીની આરાધના કરે છે. સતત એમનામાં પોતાનું મન રાખે છે. અનેક કવિઓએ રાધા કૃષ્ણના પ્રેમના સંબંધો વિશે અનેક કાવ્યો લખ્યા છે. રાધા કૃષ્ણની ભક્તિ જેવી ભક્તિ આ જગતમાં બીજી કોઈ નથી. એટલે રાધા મહાભાવને ધારણ કરી અને ચૈતન્ય મહાપ્રભુએ રાગાનુગા ભક્તિની વાત કરી છે. એમાં એકલા કૃષ્ણની ભક્તિની વાત નથી, રાધા કૃષ્ણની ભક્તિની વાત છે. રાધા મહાભાવ ધારણ કરવો એટલે રાધાજીના હૃદયમાં શ્રી કૃષ્ણ માટે જેવો પ્રેમ ભાવ છે એવા પ્રેમ ભાવને ધારણ કરવો. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ પણ ગોપી પ્રેમ કી ધ્વજા, ગોપી અને એ ગોપીઓમાં પણ સર્વોત્કૃષ્ટ ગોપી રાધા એ તો પ્રેમની ધ્વજા છે. પ્રેમના શિખર ઉપર સદાયને માટે લહેરાતી સૌથી ઊંચે એવી જે પતાકા ધ્વજા છે તે રાધા છે. રાધા માટે ભગવાન શ્રી કૃષ્ણને કેટલો પ્રેમ છે અને રાધાને પણ શ્રી કૃષ્ણ માટે કેવો અનન્ય પ્રેમ છે એ તો જ્યારે આપણે અનેક ધર્મગ્રંથો અને મહાન કવિઓના કાવ્યો જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે છે. જેમ હરિ અનંત હરિકથા અનંતા, એવી રીતે ભગવાનની શક્તિ અને તે પણ પાછી પ્રેમમય શક્તિ, એનું કેમ કરીને વર્ણન કરી શકાય? શ્રી રૂપ ગોસ્વામીએ વિદગ્ધ માધવ નામનું નાટક લખેલું છે અને તેમાં ભગવાન શ્રી કૃષ્ણ રાધિકાજીને કેટલો પ્રેમ કરે છે, રાધિકાજીનું કેટલું એ નિરંતર ધ્યાન અને ચિંતન કરે છે તેની વાત ખૂબ સુંદર રીતે નિરૂપિત થયેલી છે.
રાધા પુરઃ સ્ફુરતિ પશ્ચિમતશ્ચ રાધા રાધાધિસવ્યમિહ દક્ષિણતશ્ચ રાધા રાધા ખલુ ક્ષિતિતલે ગગને ચ રાધા રાધામયી મમ બભૂવ કુતસ્ત્રિલોકી. ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીની વાત કરતા કરતા આમાં કહે છે કે મારી આગળ મને રાધા દેખાય છે, મારી પાછળ મને રાધા દેખાય છે, મારી ડાબી તરફ મને રાધા દેખાય છે, મારી જમણી તરફ મને રાધા દેખાય છે. સમગ્ર પૃથ્વી ઉપર જ્યાં નજર કરું ત્યાં મને રાધા દેખાય છે. આકાશમાં નજર કરું તો આકાશમાં પણ બધે મને રાધા દેખાય છે. રાધામયી બભુવ કુતઃ ત્રિલોકી. શું આ ત્રણેય લોક રાધામય બની ગયા છે? રાધાજી થકી જ વ્યાપી ગયા છે. રાધા ત્રણેય લોકના અણુ અણુમાં વ્યાપી ગઈ છે કે શું? જ્યાં જોઉં ત્યાં મને રાધા રાધા ને રાધા દેખાય છે. આપણા ગુજરાતી કવિ કલાપી પણ કહે છે પ્રેમની અભિવ્યક્તિ કરતા, જ્યાં જ્યાં નજર મારી યાદી ભરી ત્યાં આપની. જ્યાં મારી નજર પડે છે ત્યાં મને તમારી ઝાંખી થાય છે, તમારું સ્મરણ થાય છે. એવી જ દશા રાધાજીની કૃષ્ણની ભક્તિની બાબતમાં પણ છે. અને કવિઓ તો એટલી અદ્ભુત વાત કરે છે કે ભગવાનની વેણુમાં આખા વિશ્વને આનંદ આપવાની શક્તિ છે, આખા વિશ્વનું સંમોહન કરવાની શક્તિ છે. વિશ્વમોહિની નામની ભગવાનની વેણુ છે, આહ્લાદિની નામની પણ ભગવાનની વેણુ છે. ભગવાનની વેણુના પણ ઘણા પ્રકારો છે. શ્રી મહાપ્રભુજીએ પણ વેણુ શબ્દની વ્યાખ્યામાં વશ્ચ ઈશ્ચ ઇતિ વયૌયદ અણુપેક્ષયા, વિષયાનંદ અને બ્રહ્માનંદ બંને એ વેણુમાંથી પ્રગટ થયેલા આનંદ આગળ, ભગવાનનો સ્વરૂપાનંદ જે વેણુમાંથી પ્રગટ થયો છે તેની આગળ આખા બ્રહ્માંડમાં એક રજકણની જેવી સ્થિતિ હોય તેવા બની જાય છે. એ વેણુમાંથી આવો આનંદ કેવી રીતે પ્રગટ થાય છે? તો વ્રજ ભાષાના કવિ કહે છે, તેરો નામ ગાત હી. હે રાધા, સખીઓ રાધાને કહે છે કે હે રાધા, શ્રી કૃષ્ણ એમની વેણુમાંથી તારા નામનું જ ગાયન કરે છે, તારા નામનું જ રટણ કરે છે, તારા નામને જ સંગીતના સુરો સારે એ સતત ઘૂંટ્યા કરે છે. અને આપણા ગુજરાતી કવિ સુરેશ દલાલ એમના ખૂબ સુંદર મધુર ગીતમાં પણ આ જ બાબતનો નિર્દેશ કરે છે. બધી ગોપિકાઓ કહે છે કૃષ્ણને, રાધાનું નામ તમે વાંસળીના સૂરમાંથી વહેતું ન મેલો ઘનશ્યામ, સાંજને સવાર નિત નિંદા કરે છે ઓલું ઘેલું રે ગોકુળિયું ગામ. રાધાનું નામ વહેતું ન મેલો ઘનશ્યામ. રાધાનું નામ તમે વાંસળીમાંથી જેવું વહેતું મૂકો છો, એ નામમાં એવો આનંદ છે, એ નામમાં એવી સંમોહન ઉત્પન્ન કરનારી શક્તિ છે કે આખું જગત નાદ બ્રહ્મથી જેમ આલોકિત થઈ જાય, આહ્લાદિત થઈ જાય, કારણ કે એ ભગવાનની આહ્લાદ આપનારી શક્તિ છે, આહ્લાદની શક્તિ છે રાધા. જે ભગવાનને આનંદ આપે એ બીજાને તો કેવો આનંદ આપે. ભગવાનની આનંદદાયીની શક્તિ આપણા માટે તો કેટલો આનંદ આપનારી હોય. અને જ્યાં ભગવાનની વેણુ વાગવા લાગે છે ત્યાં એક રસ સમાધિ ઉત્પન્ન થઈ જાય છે. બધા જ લોકો એ સમાધિમાં જાણે ડૂબી જાય છે. જે સ્થિર હોય એ ચલાયમાન થઈ જાય, ચલાયમાન હોય એ સ્થિર થઈ જાય છે.
અને એ પોતાની બધી સ્થિતિનું વિસ્મરણ કરી અને શ્રી કૃષ્ણ ના દર્શન કરવાને માટે બધું જ છોડીને દોડી જાય છે. ધ્રુમ કુંજ પુંજ કીતા હું અટકી નાહી, ગમે તેવા અવરોધો વચ્ચે આવ્યા તો પણ એ સમુદ્રને મળવા માટે જેમ નદી ધસમસતી એની સામે દોડી જાય, કોઈ એને અટકાવી ના શકે, એવી રીતે આ ગોપીઓને કોઈ અટકાવી શકતું નથી, રાધિકાને કોઈ અટકાવી શકતું નથી. વણગૂંથ્યા કેશ અને અણ આજી આંખડી, એક આંખમાં આંજણ કર્યું છે અને બીજી આંખમાં આંજણ કરવાનું બાકી છે અને ભગવાનની વેણુ વાગે છે અને રાધા દોડે છે, ગોપીઓ દોડે છે. વણગૂંથ્યા કેશ, વાળ ઓળવાના બાકી છે, વાળ ખુલ્લા છે, એને ઓળીને એનું ગુંફન કરવાનું બાકી છે, પણ એવા ખુલ્લા વાળ રાખીને રાધા દોડી જાય છે. આંખ આંજવાની બાકી છે, આંખ આંજ્યા વિના જ દોડી જાય. કૃષ્ણના દર્શન કરીને પાછી આવે છે, કહે છે કે હું પાણી ભરવા જાઉં છું. પાણી ભરીને પાછી આવે, પાણી ભરીને આવી તો કહે છે હા પાણી ભરીને આવી. માથા ઉપરથી ઘડો નીચે ઉતારે છે તો ખાલી બેડાની કરે વાત. પાણી ભરતા મારે આમ થયું, પાણી ભરતા મારે આમ થયું, પણ બેડામાં પાણી જ નથી, ખાલી બેડું છે. લોકો કરે છે શાને દિવસને રાતડી, મારા મોહનની પંચાયત. ગલી ગલી નિરખે છે, કુંજ ગલી પૂછે છે, કેમલી ક્યાં ગઈ તિયામ? રાધાનું નામ તમે વાંસળીના સૂરમાંથી વહેતું ન મેલો ઘનશ્યામ. કોણે મૂક્યું છે તારે અંબોડે ફૂલ, એની પૂછી પૂછીને લીએ ગન. તારા અંબોડે કોણે ફૂલ મૂકી આપ્યું છે પૂછે છે. અને પછી એની ભગવાનના હાથે મુકાયેલું, રાધાની વેણીમાં ભગવાનના હાથે મુકાયેલું ફૂલ કેટલું સુગંધિત હોય, ભગવાનના હાથનો સ્પર્શ થયેલો હોય એ ફૂલની સુગંધ કેટલી હોય.
એની સુગંધ લીધા જ કરે છે, લીધા જ કરે છે આ બધી સખીઓ. રાધા જલ્દી કૃષ્ણનું નામ બોલી શકતી નથી, એ પોતે રસ સમાધિમાં ઉતરી ગયેલી છે. પણ પછી છેવટે રાધાજી કૃષ્ણનું નામ બોલે છે કે કૃષ્ણે મારી વેણીમાં ફૂલ મૂક્યું છે, કૃષ્ણે મારા માથામાં મને ફૂલ મૂકી આપ્યું છે, મારી વેણી ગૂંથી આપી છે. મારા મુખેથી ચાહે સાંભળવા સહેલીઓ માધવનું મધ મીઠું નામ. ભગવાન શ્રી કૃષ્ણનું મધ જેવું મીઠું નામ સાંભળવાને માટે અને તે મારા મુખેથી સાંભળવાને માટે આ બધી ગોપીઓ સદાય ઉત્સુક હોય છે. એટલી બધી સુંદર મધુર લીલાઓ છે. વેદોમાં જે પરમ તત્વની શોધ કરવાની વાત છે, જ્ઞાની પુરુષો જેને જ્ઞાન થકી પ્રાપ્ત કરવાની વાતો કરે છે, યોગી પુરુષો જુદા જુદા યોગ અને સમાધિ દ્વારા જે તત્વનો અનુભવ કરવાનો પ્રયત્ન કરે છે. રસખાનજી કહે છે, દેખ્યો મૈને કુંજ કુટીર મેં રાધિકા પાય પલોટન. મેં તો નિકુંજની એક કુટીરમાં એક પથ્થર ઉપર બિરાજમાન રાધિકાજીના પગ દબાવતા શ્રી કૃષ્ણને જોયા. ભગવાન શ્રી કૃષ્ણ રાધિકાજીના પગ પણ દબાવવા બેસી ગયા છે. કેવી અદ્ભુત લીલા છે. અને આપણા કવિઓ કહે છે કે શ્યામ શ્યામ રટત પ્યારી શ્યામ હો ગઈ. શ્યામ શ્યામ શ્યામ, કૃષ્ણ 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 એમ રટણ કરતા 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 રાધા પોતે જ કૃષ્ણ બની ગઈ છે. અને બધી સખીઓને પૂછે છે, કૃષ્ણ ક્યાં ગયા એમ પૂછવાને બદલે જાણે પોતે કૃષ્ણ બની ગઈ છે અને સખીઓને પૂછવા લાગી છે કે મારી પ્યારી ક્યાં ગઈ? પોતે જ પોતાના વિશે મારી પ્યારી ક્યાં ગઈ એમ પૂછવા લાગી છે. જાણે કૃષ્ણ પૂછતા હોય કે મારી પ્યારી રાધા ક્યાં ગઈ, એમ રાધા પોતે પૂછવા લાગી છે મારી પ્યારી ક્યાં ગઈ, મારા પ્યારા કૃષ્ણ ક્યાં ગયા એમ પૂછવાને બદલે મારી પ્યારી રાધા ક્યાં ગઈ એમ રાધા પોતે જ પોતાની સખીઓને પૂછવા લાગી છે અને સખીઓ હસવા લાગી છે. એટલે પછી રાધા કહે છે, કેમ તમે હસો છો?
તો કહે છે કે તું તો કૃષ્ણના પ્રેમમાં એવી ભાન ભૂલી ગઈ છે કે તને કશું ધ્યાન જ નથી, તને કશું ભાન જ નથી. પણ આવા પ્રકારની ભગવાનના સ્વરૂપમાં રસ સમાધિ લાગી જવી એ તો એક મોટામાં મોટી ભક્તિ છે. એટલે ચૈતન્ય મહાપ્રભુએ રાધાના જેવો ભાવ ઉત્પન્ન કરવો એને રાધા મહાભાવ કહ્યો છે. અને એવા રાધા મહાભાવને પ્રાપ્ત કરીને આપણે પરમાત્મા પૂર્ણ આનંદ એવા ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શકીએ છીએ. તો શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી પણ કહે છે કે પ્રેમ લક્ષણા ભક્તિ ઉત્પન્ન કરી અને ભગવાનમાં પ્રેમ ભાવ, આસક્તિ ભાવ અને સૌથી આગળનો જે અંતે આવે છે એ વ્યસનનો ભાવ. જેમ કોઈ વ્યસન કરનાર વ્યક્તિને એક પળવાર માટે પણ એની વ્યસનવાળી વસ્તુ વિના રહેવાતું નથી, ચાલતું નથી, એવી રીતે ભક્તિ પણ, પ્રેમ ભક્તિ પણ એટલી બધી વધતી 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 ત્યાં સુધી પહોંચે કે ભગવાનના દર્શન કર્યા વિના, ભગવાનનું ધ્યાન કર્યા વિના, ભગવાનનું નામસ્મરણ કર્યા વિના એ વ્યક્તિને ચાલે જ નહીં. થોડી થોડી વારે એને ભગવાનના દર્શન કરવા જોઈએ, થોડી થોડી વારે એને ભગવાનનું નામસ્મરણ કરવા જોઈએ. જેમ જેમ તમે ભગવાન કૃષ્ણના નામનું વધુ ને વધુ રટન કરો, જેમ રાધિકાજીએ કર્યું છે એમ વધારે ને વધારે તમને સુંદરતાના દર્શન થાય, વધારે ને વધારે તમને મધુરતાનો અનુભવ થાય, કારણ કે મધુરાધિપતે રખિલમ મધુરમ, એ મધુરતાના અધિપતિ છે. તો ભાદરવા સુદ આઠમના દિવસે આ રાધિકાજીનું પ્રાગટ્ય વ્રજભૂમિમાં રાવલગાંવમાં થયું હતું. વૃષભાનુ નામના ગોપ અને કીર્તિ નામની તેમની પત્ની થકી લક્ષ્મીજીએ સાક્ષાત રાધાના સ્વરૂપે પ્રાગટ્ય કર્યું. અને એવું કહેવાય છે કે બ્રહ્મ વૈવર્ત પુરાણ અને ગર્ગ પુરાણમાં આ વાતનો ઉલ્લેખ છે કે બ્રહ્માજીએ સ્વયં ભાંડીર વનમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાના લગ્ન વિધિ પુરસ્સર કર્યા હતા. અને એ જે જગ્યા છે એને અત્યારે પણ રાધા કૃષ્ણના ત્યાં લગ્ન થયા હતા, એને કારણે એ ભગવાનની વિવાહ સ્થલી તરીકે ઓળખવામાં આવે છે.
અને મહાભારતમાં પણ ઉલ્લેખ છે કે જ્યારે સૂર્યગ્રહણ થયું હતું અને ઉગ્રસેને રાજસૂય યજ્ઞ કર્યો હતો, ત્યારે ગોપિકાઓની સાથે રાધાજી પણ આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણની સાથે એમના પત્ની જેમ જોડે યજ્ઞ કરવા બેસે, પત્ની વિના યજ્ઞ ન કરાય, એવી રીતે રાધિકાજીના પણ સાચે સાચ ભગવાન શ્રી કૃષ્ણની સાથે લગ્ન થયા હતા, બ્રહ્માજીએ જ કરાવ્યા હતા. એટલે યજ્ઞ વખતે પણ ભગવાનની બાજુમાં એમના પત્ની તરીકે રાધિકાજીને બેસાડ્યા હતા, એ વાતનો ઉલ્લેખ પણ થયેલો છે. જોકે ભગવાન મથુરા ગયા એ પછી કેટલાક કેટલાક શાસ્ત્રના ગ્રંથોમાં એવો ઉલ્લેખ છે કે રાયણ નામના ગોપ સાથે રાધાજીના લગ્ન થયા હતા, કે અનય નામના કોઈ ગોપ સાથે પણ રાધાજીના લગ્ન ભગવાનના મથુરા ગયા પછી થયા હતા. આવી પણ ક્યાંક ક્યાંક વાતો છે, પણ મુખ્ય બાબત તો આ છે કે ખુદ બ્રહ્માજીએ પોતે જ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધિકાજીના લગ્ન કર્યા હતા. એટલે રાધાજી માત્ર તેમના પ્રાણ પ્રિયતમા છે એવું નથી, પણ રાધાજી પ્રાણ પ્રિયતમાની સાથે સાથે એ એમના પત્ની પણ ભગવાન બ્રહ્માજી દ્વારા લગ્ન કરાવાયા હોવાથી એ દરજ્જાને અધિકારને પ્રાપ્ત થયેલા છે, માટે તો એ યજ્ઞમાં સાથે બેઠેલા છે. આમ ભગવાન શ્રી કૃષ્ણને આનંદ આપનારી જે શક્તિ છે તે રાધા છે, અને રાધાજીને આનંદ આપનાર અને પ્રેમના તત્વનું અભિવર્ધન કરનાર જે શક્તિ છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે આનંદ સ્વરૂપ અને પ્રેમ સ્વરૂપ છે. એવી રીતે ભગવાનની શક્તિ એવા રાધાજી એ પણ આનંદનું અને પ્રેમનું જ સ્વરૂપ છે. બંને પરસ્પર એકબીજાની આરાધના કરે છે. રાધાજી કૃષ્ણની આરાધના કરે છે અને કૃષ્ણ રાધાજીની આરાધના કરે છે. એ રીતે પરસ્પર એકબીજાની આરાધનામાં તેઓ સદાયને માટે સંલગ્ન રહે છે. અને એ રીતે એ બંનેનું આવું જે પ્રેમથી યુક્ત એવું જે દિવ્ય સ્વરૂપ છે, જેમ ભગવાન શિવ અને પાર્વતી સદાય સંયુક્ત છે, એમને છૂટા પાડી શકાતા નથી, એવી રીતે રાધા અને કૃષ્ણ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનું જે આ સ્વરૂપ છે એ સદા સંપૃક્ત છે. શિવ અને પાર્વતીની જેમ રાધા કૃષ્ણનું સ્વરૂપ પણ સદા જોડાયેલું છે, ક્યારેય એમને છૂટા પાડી શકાતા નથી અને એમનું સદા સંપૃક્ત સ્વરૂપ છે. એનાથી જ આપણે બ્રહ્માંડનો જે પરમ ઉત્કૃષ્ટ આનંદ છે, જે મહાભાવ કયો છે અથવા રાધા મહાભાવ કયો છે, એને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો રાધાષ્ટમીના દિવસે રાધાજીના આ દિવ્ય પ્રેમ તત્વને જાણીને, એના જેવું જ તત્વ આપણા હૃદયમાં ઉતારીને આપણે એ પ્રેમની જે પરમ ઉત્કૃષ્ટ સ્થિતિ છે એનો સાક્ષાત્કાર કરીએ, એ જ અભ્યર્થના.